દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જો આપણે સવારનો હિરામણ થઈ ગયો હોય ભાઈ, ભાઈ રોટલી ને માખણ ને તાજે તાજું બધું ભાઈ ભાઈ. એમાં આપણે ગર ને માખણ ને ખાવું. હાલો તો હવે તાજે તાજી રોટલી બને ચૂલા ઉપર. હાલો, કોઈને ખાવું હોય તો આવી જાજો, આપણે ખાઈ લઈએ પછી મળી. હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો પપ્પા બે જાય અહીં ક્યાં જતા હોય તમે જરા વિચારો. આપણે જઈએ હે ચેનલ મોનેટાઈઝ કરાવવા અને થઈ ગયા લગભગ, વાંધો નહીં આવે. બે સ્ટેપ તો થઈ ગયા, આપણે એક સ્ટેપ બાકી હોય. હવે આપણે જઈએ આપણા ગામમાં પાર્થરમાં હે દીપકભાઈ વરવાડિયાનો સ્ટુડિયો, ત્યાં જઈએ કે આવો આવો કે આપણે કરી દઉં, એમાં શું હોય. તડકો તો જોવો પડે. ઓહો, આમાં પૂછતું નથી હરામ. હાલો તો હવે તમારે કોઈને કરાવી હોય તો આવી જાજો. હાલો તો હવે ત્યાં જઈને મળી. જોઈ લ્યો, આ ગાવડિયું બધું. જો આ ઝીંકી થી ઝીંકી થી વડી, અહીંથી વડી, અહીંથી વડી. આ એનો ગોવાળિયો હે. જો તો કેવી બધી મસ્ત લાગે હો ભાઈ. જો તા ગોવાળિયો છે. જો તા ઓલો ગાયનો ગોવાળિયો.
વીરા, હે વીરા, વીરા, વીરા.
આનું નામ કોણ હે?
મીરા છે, મીરા.
મીરા. એ ગોવાળિયો હે ભાઈ. એ કે મારે ઇન પાસે જાવું. આનું નામ કામ હે?
આનું નામ બંસી છે, બંસી.
બંસી.
આપણી બંસી છે.
આનું નામ?
એનું નામ આભા.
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 પછી આનું નામ?
આ આભા છે, આભો છે, ગાંડી આભા છે. આ ગંગા.
આનું નામ કામ હે?
એનું નામ ગંગા છે.
ગંગા.
એલા ભાઈ છે ને હાંકતા શીખી ગયા.
હાલો, કોઈ ગાડી શીખી હોય. મને બે દી શીખાતી હતી ગાડી. આપણે ગયા હતા ગામમાં ચેનલ મોનેટાઈઝ કરવા. હજી તો સોય નથી. આપણે હવે ઘરે જઈએ ધીરે ધીરે.
ડ્રાઈવર ઝીણકો, વાહે બેહવા વાળો મોટો.
આવો.
આમ જો ચંદ્ર બહાર નીકળી ગયા, મસ્ત મજાના, કેવા સુંદર, એકદમ સુંદર દેખાય. જો ઝગમગારા કરતા બહાર નીકળ્યા, બહુ મસ્ત લાગે. જો મિત્રો, ગામડિયાની મજા, કેવો સીન સિનેરી આવે છે, મસ્ત મજાનો આકાશી દ્રશ્ય. સૂરજ દાદા એને ઘરે વયા ગયા, એવું મસ્ત મજાનું આકાશી દ્રશ્ય બતાવે ને વાત ના પૂછો. આ તો હજી મોબાઈલમાં એટલું કેચઅપ થાય, આમ રૂબરૂ કદાચ દેખો જોવો તો કેટલું સુંદર લાગતું હોય. મસ્ત નજારો.